મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં આરોગ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના નેતૃત્વમાં આરોગ્ય વિભાગ દ્વારા સરકારી યોજનામાં ગેરનીતિ આચરતી હોસ્પિટલો સામે સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં પીએમજેવાય યોજનાની માર્ગદર્શિકાનું પાલન ન થતું હોવાથી ગેરનીતિ આચરતી હોવાથી આ યોજનાની કામગીરીમાં સસ્પેન્ડ કરવામાં આવી છે. આ હોસ્પિટલને કુલ 105 કાર્ડિયાક પ્રોસિજરમાં ગેરનીતિ બદલ 6 લાખથી વધુનો દંડ પણ કરવામાં આવ્યો છે. આ અંગે આરોગ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે રાજ્ય સરકાર આરોગ્ય સેવાને વધુ સુચારુ, પારદર્શક અને લોકહિતકારક બનાવવા સતત પ્રયત્નશીલ છે. પીએમજેવાય યોજનામાં આ યોજનાને ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકો માટે આશીર્વાદ સમાન છે. કોઈપણ પ્રકારની ગેરનીતિ કે માનવતા વિરોધી બેદરકારી સહન કરવામાં નહીં આવે. આરોગ્યમંત્રી પાનસેરિયાએ કહ્યું કે જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટર પાર્શ્વ વોરા દ્વારા કાર્ડિયોલોજી અને કાર્ડિયોવાસ્ક્યુલર થોરાસિક સર્જરીમાં કરવામાં આવતી ક્ષતિના કારણે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ હોસ્પિટલ દ્વારા પીએમજેવાયના કેસમાં લેબોરેટરી રિપોર્ટમાં અને એક કેસમાં ઇસીજી રિપોર્ટમાં છેડછાડ કરી લાભાર્થીઓને કાર્ડિયાક પ્રોસિજરની જરૂરિયાત હોવાનું દર્શાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાજ્યકક્ષાએથી પણ આ હોસ્પિટલ દ્વારા કરવામાં આવેલા 252 કેસની વધુ તપાસ કરાવતા 53 કેસમાં વિસંગતતા જોવા મળી છે, જે જરૂર ના હોય તેવા કેસમાં પણ કાર્ડિયાક પ્રોસિજર કરવામાં આવ્યુંનું જાણવા મળ્યું છે.
જામનગરની અંદર હૃદય રોગની સારવારમાં સરકારી યોજનામાં જે ભ્રષ્ટાચારની ઘટના બહાર આવી છે એ ખૂબ જ ગંભીર ઘટના છે. ગુજરાતમાં આ પ્રકારની સરકારી આરોગ્ય યોજનાઓની અંદર ભ્રષ્ટાચાર વારંવાર બહાર આવી રહ્યો છે અને તબીબ કક્ષાના ઉચ્ચ વર્ગના લોકો પણ આ ભ્રષ્ટાચાર કરે છે, તે બહુ દુઃખદ અને કરુણ છે. આ તબીબો જે ખોટું કરતા હોય એના તબીબી લાયસન્સ રદ થવા જોઈએ, એમની સામે બિનજામીનપાત્ર ગુનો રજૂ થવો જોઈએ અને દાખલો બેસે એવી કામગીરી થવી જોઈએ. સર, જામનગરની અંદર જીજી હોસ્પિટલ છે, ખૂબ આખા સૌરાષ્ટ્રની મોટા મોટી હોસ્પિટલ હોવા છતાં ત્યાં હૃદય રોગને લગતી કોઈ સારવાર હાલમાં ઉપલબ્ધ નથી. એટલે આ જિલ્લાના તમામ હૃદય રોગના દર્દીઓ ખાનગી હોસ્પિટલ ઉપર જ આધારિત રહે છે. જીજી હોસ્પિટલની અંદર જો હૃદય રોગની સારવારના સાધનો ઊભા કરવામાં આવે તો ખૂબ જ રાહત થાય અને આ ભ્રષ્ટાચાર થતો ઓછો થઈ જાય, બંધ તો નહીં થાય.
અમને જે કંઈ માહિતી મળી છે એ પ્રમાણે જો અમારી હોસ્પિટલ ઉપર સરકારે જે કંઈ વાત કરેલી છે, હવે એ અમારા કાર્ડિયોલોજિસ્ટે કરેલું છે. જે કંઈ કામ કરેલું છે એ અમારા કાર્ડિયોલોજિસ્ટે કરેલું છે, જે અમારી જાણ બહાર અને અમને અંધારામાં રાખીને કાર્ય કરેલું છે. જેવું પણ અમને તાત્કાલિક ખબર પડેલ છે, અમે તાત્કાલિક અસરથી ડૉક્ટર પાર્શ્વ વોરાને ડિસમિસ કરેલ છે અને એમને પોતાના બધા કાર્યો અમારી સ્વીકારી પણ લીધેલ છે કે મેં આ કરેલ છે. એટલે આમાં અમે ક્યાંય કોઈ પણ રીતે ઇન્વોલ્વ નથી અને અમે એમને તાત્કાલિક અસરથી મુક્ત કરેલ છે અને અમે આવું કોઈ પણ કાર્ય કરવા પણ માંગતા નથી.
સરકાર દ્વારા તપાસ આવી ત્યારબાદ આપના ધ્યાને આવ્યું કે આ પહેલા જ ત્યાં સુધી આપ
ત્યાર પછી અમને ધ્યાનમાં આવ્યું. હા, એટલે આ કાર્ય એવું છે કે ભાઈ, એ અંદર હૃદયની નળીઓમાં શું થયેલું છે, દરેકે દરેક કેસને ઇન્ડિવિજ્યુઅલાઇઝ જોવો પડે કે ભાઈ, આમાં શું છે. એ દરેકે દરેક કેસ છે અને એ અમે ડૉક્ટર છીએ પણ અમે કાર્ડિયોલોજીસ્ટ નથી, એટલે કાયદેસરનો કેટલો બ્લોક છે એ તો એ ડૉક્ટર કાર્ડિયોલોજીસ્ટ હોય એ જ કહી શકે.
આ સમયથી આ ચાલતું હતું?
કેટલા સમયથી ચાલતું હતું એ તો દરેક કેસનું વેરિએશન હોઈ શકે, પણ અમને જેવું ગયા અઠવાડિયે જાણવા મળ્યું, તાત્કાલિક અસરથી અમે એમને અમારી હોસ્પિટલમાં છૂટા કરી દીધા છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.